બનાસકાંઠા જિલ્લામાં લોકસભાની ચૂંટણીને લઈ પ્રચાર વેગ પકડી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લાના લોકસભાના ભાજપના ઉમેદવારની તરફેણમાં પ્રચાર માટે આજે ગુજરાતના મુખ્યમંત્રીએ આ ધાનેરા તાલુકાની મુલાકાત લઈ કાર્યકર્તા સાથે બેઠક કરવી પડી છે. બનાસકાંઠા જિલ્લામાં લોકસભાની ચૂંટણીને લઈ બંને મહિલા ઉમેદવાર વચ્ચે જંગ જામ્યો છે. એક તરફ જ્યાં મોદીની ગેરંટી અને કેન્દ્રની યોજનાઓ સાથે પ્રચાર કરવામાં આવી રહ્યો છે, તો બીજી તરફ બનાસકાંઠા જિલ્લામાંથી રજૂઆતો પણ વધી રહી છે. આજે ધાનેરાના થાવર ગામ નજીક યોજાયેલ મુખ્યમંત્રીના કાર્યક્રમમાં બે બેઠકો યોજાઈ હતી, જેમાં પ્રથમ બેઠકમાં ધાનેરા તેમજ દાંતીવાડા તાલુકાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સાથે સંવાદ યોજાયો હતો, જેમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કેન્દ્રની અનેક યોજનાઓ સાથે મોદી ગેરંટી રજૂ કરી હતી. મુખ્યમંત્રીએ પ્રથમ બેઠકમાં પોતાના ભાષણની શરૂઆતમાં જ પાણીને લઈ જણાવ્યું હતું કે કોઈ કામ બાકી નહીં રહે, બધા જ કામ થશે.
ત્યાંથી બોલીને ગયા પછી કે આવજો ને પછી હુંશે રહેજો એવી વાતે નથી. તમારા કામો જેટલા બોલ્યા છે અમે, માન્ય નરેન્દ્રભાઈએ બી ઇલેક્શન વખતે જે કીધું હતું એ બધું કામ અત્યારે ચાલુ થઈ ગયું છે. બનાસકાંઠામાં કોઈ પાણીનું કામ બાકી નથી અત્યારે હાલ, જેટલા બોલ્યા હતા એ પછી. હવે બાકીના જે કામો તમે બતાડો એ કરવાના આગળ. અને આ તો ચાલુ રહેવાનું ને, આપણે બધાને કેવું હોય.
મુખ્યમંત્રીએ બીજી બેઠક કી વોટર્સના નામે ધાનેરા તાલુકાના સરપંચ, પૂર્વ સરપંચ, સામાજિક સંસ્થાના પ્રમુખ સહિતના આગેવાનો સાથે યોજી હતી. આ બેઠકમાં જે કામો નથી થઈ રહ્યા તેની રજૂઆત વર્ષોથી છે, તે રજૂઆતને લઈ આજે ધાનેરા બોલતું થયું હતું, જેમાં સૌથી મહત્વની રજૂઆત પાણીને લઈ થઈ હતી. સાથે શિક્ષકોના પ્રશ્નો, ધાનેરા રેલવે બ્રિજના સર્વિસ રોડ બાબતની રજૂઆત સાથે ગૌચર ખુલ્લું કરવા માટે પણ આજે ધાનેરા વતી મુખ્યમંત્રીને પ્રશ્નો થયા હતા. સાથે સરકારી કચેરીમાં થઈ રહેલા ભ્રષ્ટાચાર બાબતે પણ મુખ્યમંત્રીનું ધ્યાન દોરવામાં આવ્યું હતું. જોકે આ બેઠકથી મીડિયાને દૂર રાખવામાં આવ્યું હતું. જોકે ધાનેરા તરફથી થયેલ રજૂઆતને લઈ એકવાર ફરી ધાનેરાને આશ્વાસન મળ્યું છે.
એ આપણે ધારાસભ્યને કહીશું કે જરા જોઈને, સંપાદનનો વિષય છે એટલે જમીન સંપાદન થઈ જશે એટલે સર્વિસ રોડ તમને બની આપીશું.